હેલો ગાઈસ, ક્રેઝી દિયામાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છીએ છોલે કુલચે ખાવા. મારા ભાઈનું કેટલા દિવસ છે બહુ જ મન હતું, તો ફાઇનલી આજે અમે આવ્યા છીએ છોલે કુલચે ખાવા. પણ અમારો છોલે કુલચે ખાવાનો પ્લાન તો નહોતો. અમારા અહીંયા રાજકોટમાં બે મેળા મેળા છે ને એ પૂરા થઈ ગયા છે અને બે જગ્યાએ અમે પોપટ થઈને આવ્યા છીએ. તો એ મેળા પૂરા થઈ ગયા હતા, અમને ખબર નહોતી, અમે થોડાક મોડા પડી ગયા હતા. એટલે આ અમે આવ્યા છીએ છોલે કુલચે ખાવા. શું એક્ટિંગ કરો છો? બોલ.
બોલ બોલ.
હા, છોલે કુલચે ખાવા. અહીંની કેટલી અહીંયા બહુ ઝાઝી આઈટમ મળે છે, પણ અહીંના અમને ભાવે છે છોલે કુલચે. અહીંના છોલે કુલચે બહુ જ મસ્ત હોય છે અને અમે અહીંથી જ છોલે કુલચે ખાઈએ છીએ. તો અહીંયા છે, અહીંયા કેટલી કેટલી બધી વસ્તુ મળે છે. આ છે અહીંનું મેનુ. તો અહીંયા મળે છે પંજાબી, પંજાબી મળે છે, પછી અહીંયા પંજાબી રોટલી મળે છે, પછી અહીંયા છે મિક્સ વેજ, વેજ તુફાની, વેજ હાંડી, આવી કેટલી બધી આઈટમ છે. અને અહીંયા છે પ્લેન રોટી, બટર રોટી, પ્લેન નાન, એ નાન છે. અને અહીંયા એક્સ્ટ્રા પણ અહીંયા બધી વસ્તુ મળે છે. રોસ્ટેડ પાવ, ડ્રાય ડ્રાય પાપડ, સોરી પાપડ પાપડ હતા નથી પણ પૂરી હતી, મસાલા પાપડ, ટમેટો સ્લાઇસ, આવી ઘણી બધી વસ્તુ મળે છે.
એ તને તો બહુ આવડે. વાત નવીના વાત પાપડ લઈ.
તને આવડે છે? તને આવડે છે?
ના, મને તો ના આવડે, હું તો
અહીંયા દાલ રાઈસ રાઈસ પણ મળે છે, દાલ ફ્રાય, દાલ તડકા, આવી ઘણી બધી વસ્તુ મળે છે. અને અહીંયા પાછળ પણ છે પફ, અને અહીંયા મળે છે લાઈવ પફ. તમે જેવા કયો એવા બનાવી દે છે. અહીંયા છે સાદા પફ, ગાર્લિક પફ, સેવ પફ અને ચીઝ પફ. અને મારા ભાઈને ચીઝ બહુ ભાવે છે એટલે એ ચીઝ પહેલાં નાખે. અને અહીંયા છે છોલે મસ્તી, આ રહ્યું છોલે, છોલે સબ્જી, છોલે ભટુરે, બટર છોલે કુલચા, એવી બધી વસ્તુ મળે છે. અને અહીંયા મળે છે એક્સ્ટ્રા આઈટમ, અને એ પણ ભટુરે, પછી મસાલા કુલચા, બટર કુલચા અને ચીઝ કુલચા, આટલી બધી આઈટમ એક્સ્ટ્રા મળે છે. અને અહીંયા તમે જેવા પફ કયો એવા લાઈવ પફ બનાવી દે છે. તમે જો રાજકોટે આવો ત્યારે તો કે કે શું નામ હતું, કે કે લાઈવ પફ ઝોનમાં જરૂર આવજો. ઇન્દિરા સર્કલ પાસે આવેલું છે. આની મુલાકાત જરૂર લેજો. અહીંના છોલે કુલચે બહુ જ મસ્ત આવે છે. તો હવે આપણે લેતી છોલે કુલચે. અને મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જલ્દીથી કરી દેજો મારા વિડીયો માટે. તો હવે મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાર માટે જય હિન્દ, જય ભારત.